નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગર આસપાસના વિસ્તારોને રેડ અને યલો એલર્ટ જાહેર એલર્ટ ઝોન જાહેર કરતા જિલ્લા કલેક્ટર દ્વારા ડ્રોન ઉડાડવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, છતાં આજરોજ નિયમનો ભંગ થતો જોવા મળ્યો. એકતાનગર સ્થિત ફોર્ચ્યુન હોટલના સંચાલક દ્વારા જાહેરમાં ડ્રોન ઉડાવવામાં આવ્યો, જેને લઈને સ્થાનિક ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ઘટના જોતા જ ગ્રામજનોએ તરત જ હેલ્પલાઇન નંબર એકસો બાર પર કોલ કરી જાણ કરી હતી, પરંતુ હોટલ સંચાલકો સાથે કોઈ કાર્યવાહી ન થતાં મામલો ઉગ્ર બન્યો. ત્યારબાદ ગ્રામજનોએ કેવડિયા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી, જેમાં કલેક્ટરશ્રીના જાહેરનામાનો ભંગ કરવા બદલ ફોર્ચ્યુન હોટલના સંચાલક સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે.
આજ રોજ તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ અ, હું રાજેન્દ્ર તડવી, અ, કેવડિયા ગામ, અ, એક જાગૃત નાગરિક તરીકે આજે સવારે મેં મારા અ, ઘર વિસ્તાર બાજુ અ, એક ડ્રોન ઉડતા જોયેલો હતો અને ડ્રોન એ અમારા રેસિડન્સ એરિયામાં ફરતો હતો, એટલે પછી મેં આ બાબતની જાણ કેવડિયા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને ત્યારબાદ કેવડિયા પોલીસ સ્ટેશનમાં જાણ કરવા એક જાહેરનામું પણ બહાર પાડેલું છે. આ જે છે એ નો નો ફ્લાય ઝોન છે, એટલે કે આવા ડ્રોન અથવા તો એવા કોઈ પણ ઓબ્જેક્ટ જે છે એ અહીંયા હવામાં ફરવા એ ગેરકાનૂની છે. એ કલેક્ટર શ્રી નર્મદાનું જાહેરનામું બહાર પાડેલું છે. તો મેં આ અનુસંધાને કેવડિયા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને હોટલ મેનેજમેન્ટને પણ આ અનુસંધાને જાણ કરેલી, પણ હોટલ મેનેજમેન્ટે આ અંગે કોઈ પગલાં લીધેલા નહીં અને એટલે અમે રિક્વેસ્ટ કરી હતી હોટલ મેનેજમેન્ટને, પણ તેમ છતાં પણ કોઈ એમણે એક્શન ના લીધી, એટલે અમારે આજે પોલીસ સ્ટેશનમાં આ અંગે અમે ફરિયાદ નોંધાવેલી છે. એટલે અમે એ જ આજે ફરિયાદ નોંધાવી છે કે ભાઈ, આ નો ફ્લાઇંગ ઝોન છે અને અમારા જે રાઇટ ટુ પ્રાઇવસી છે એનું પણ વાયોલેશન છે. અમારા કન્સન્ટ વગર કેમ કોઈક અમારા વિસ્તારનું આ રીતે વિડીયોગ્રાફી કરે? એટલે આ અંગે અમે પોલીસ સ્ટેશનમાં આજે ફરિયાદ નોંધાવી.
કઈ હોટલ?
હોટલ ફોર્ચ્યુન.
કયા ગામ પાસે આવેલી છે?
એ કેવડિયા ગામ પાસે આવેલી છે અને અહીંયા જ્યારે આવા લગ્ન પ્રસંગો થાય છે ત્યારે અવારનવાર આ રીતના ડ્રોન ઉડાડવામાં આવે છે હોટલ હોટલ મેનેજમેન્ટ દ્વારા. એ સદંતર ગેર ગેરબંધારણીય છે અને ગેર ગેરવ્યાજબી છે. પોલીસ વિભાગને અને અહીંના જે પણ અધિકારીઓ છે એમને પણ એ કહીએ છીએ કે અમારા જે પ્રાઇવસી છે એનું ધ્યાન રાખવામાં આવે અને જાહેરનામાનું ચુસ્તપણે અમલ કરવામાં આવે. એટલે અમે અત્યારે આ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અને કડકમાં કડક હોટલ મેનેજમેન્ટ વિરુદ્ધ કાર્યવાહી થાય એની અમે માંગ કરીએ.